મહિલાઓને આ 10 ચીજો બિલકુલ નથી ગમતી. નંબર 1, એક સ્ત્રીની બીજી સ્ત્રી સાથે તુલના થાય. નંબર 2, પોતાના પરિવારના સ્વજનો તેને જ ન સમજે ત્યારે, મેનોપોઝ તેમજ હોર્મોન ચેન્જના સમયે. નંબર 3, કોઈ સ્ત્રીને કઢંગી કે કદરૂપી કહે ત્યારે. મને તો કોઈ જે તે છોકરીને જે તે દ્રષ્ટિથી જોઈને ખરાબ શબ્દ કહે તે ન ગમે. નંબર 4, પોતાના જેવા કપડાં બીજી વ્યક્તિ પહેરે. નંબર 5, જ્યારે બનાવેલ રસોઈમાં ખામી શોધે અથવા તો ન જમે ત્યારે. નંબર 6, કચરા પોતા કરતી વખતે કોઈ પગલાં પાડે એ તો જરાય જ સહન ન થાય. નંબર 7, જૂઠું બોલે કે છેતરે ત્યારે. નંબર 8, બહુ સ્ત્રીઓને બીજા કોઈ અજાણ્યા વ્યક્તિ મેસેજ કે કોલ કરે તે તો બિલકુલ પસંદ નથી. નંબર 9, જે ઘરમાં સ્ત્રીનું સન્માન નથી ત્યાં દેવો પણ આશીર્વાદ આપતા નથી. નંબર 10, છોકરીઓએ જ કામ કરવાનું, છોકરાએ ઘરકામ કે રસોઈ ના કરાય. આ બાબત તો ક્યારેય ના સમજાણી. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલ Rd voiceને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.